નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના ઘોઘંબા ગામમાં સ્કૂલ જતી વિદ્યાર્થીની પર હુમલો થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં પ્રેમ સંબંધ માટે દબાણ કરનાર સગીર યુવકે બ્લેડથી હુમલો કરી ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વહેલી સવારે વિદ્યાર્થીની સ્કૂલ જવા નીકળી ત્યારે પાછળથી સગીર યુવક આવ્યો. પ્રેમ સંબંધ માટે દબાણ કરતા વિદ્યાર્થીની ઇનકાર કર્યો હતો, જેના કારણે યુવકે બ્લેડથી સીધો ગળાના ભાગે ઘા કર્યો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલી વિદ્યાર્થીનીને સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલ લઈ જવામાં આવી. બાદમાં એ જ યુવકે ગામમાં જઈ પોતાના જ ગળા પર ઘા કર્યા હતા. યુવકને પણ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. હાલ બંને સારવાર હેઠળ છે. પોલીસે ફરિયાદ નોંધાવી આગળની તપાસ શરૂ કરી છે.
આજરોજ ઘોઘંબા તાલુકાના એક ગામમાં વહેલી સવારે એક સગીર વિદ્યાર્થીની સ્કૂલમાં જવા માટે નીકળેલી હતી અને એની પાછળ એક સગીર યુવકે આવી અને પોતાની સાથે પ્રેમ સંબંધ કેમ રાખતી નથી એવી અને પ્રેમ સંબંધ રાખવા માટે થઈને દબાણ કરી, જેને વશ ના થતાં સગીરાએ ઇનકાર કરતા જે સગીર યુવક આવ્યો હતો એણે પોતાની પાસે રહેલી બ્લેડથી એના ગળા ઉપર ઘા કરેલ છે અને જેના લીધે થઈ અને સગીરાને ગળાના ભાગે ગંભીર ઈજા થઈ અને બાદમાં આ યુવકે પણ ગામની અંદર જઈ અને પોતાના હાથે પોતાના ગળા ઉપર પણ બ્લેડથી ઘા કરી દીધેલ હતા. અત્યારે હાલ બંને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે અને સારવાર એમની ચાલી રહી છે. આ અનુસંધાને જે સગીરા હતી એમના ભાઈની પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ છે અને એ અનુસંધાને હાલમાં કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરેલ છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.